અમદાવાદ શહેરમાં સમારા આર્ટ ગેલેરી ખાતે ઓગણીસથી ઓગણત્રીસ ડિસેમ્બર દરમિયાન બાળ આર્ટિસ્ટ વિયાના અને વામિકાના પેઇન્ટિંગ્સનું એક્ઝિબિશન યોજવામાં આવ્યું છે. વામિકા ફક્ત ત્રણ વર્ષની અને વિયાના ફક્ત આઠ વર્ષની ટેલેન્ટેડ આર્ટિસ્ટ છે. આ એક્ઝિબિશનમાં બે બહેનોની વાઇબ્રન્ટ ક્રિએટિવિટી જોવા મળશે. તેમની પેઇન્ટિંગ્સ ટ્રેડિશનલ ચિત્રણથી ઘણી આગળ છે, જેમાં દર્શકોને તેમની લાગણીઓ અને અમર્યાદિત કલ્પનાઓની ઝલક જોવા મળે છે.
એ લોકોને જે કલર લેવો હોય, એ લોકોનું જે થોટ હોય, એ લોકોને ફ્રીડમથી પેઇન્ટિંગ કરવા દીધું છે. ત્યારે જઈને તમે જોઈ શકશો પેઇન્ટિંગમાં કે કોઈ તમને બાંધ છોડ નહીં દેખાય. બાળકનું મગજમાં કદી કોઈ સ્ટ્રેસ કે એવી નેગેટિવ વાઇબ્સ નથી હોતી. તમને હરેક પેઇન્ટિંગમાં એક હેપીનેસની વાઇબ આવશે. એટલે this is the main thing, they choose their own colour. એ લોકો કેનવસ એની જાતે ચૂઝ કરે. No professional guidance we give, they just do it on their own.
મારા બ્રશથી અને મારા મેજિક હાથ મને જે કલર કરી શકે. હું અલગ અલગ કલર યુઝ કરું છું, રેનબો, બ્લુ, એ બધા. પહેલાં હું સ્કેચ પેન્સથી હું બોર્ડર લખી દઉં તો ડ્રો કરી દઉં, પછી હું સ્કેચ પેનથી આઉટલાઇન કરું અને પછી આખું કલર કરું. હું કલર પેન્સિલ્સથી કોઈક વાર કરું અને ક્રેયોન્સથી અલગ કરું કોઈક વાર. શેડિંગ કરીને પિંક અને રેડ અને બ્લુ, અને હું રાઉન્ડ બોલ્સ બી બનાવું છું ક્રિસમસના. દીદી છે ને હાર્ટ ને એ બધું બનાવે છે.